વિધાનસભામાં ગુજે એના માટે ભૂપતભાઈ પર ભરોસો હતો પણ ભૂપતભાઈ અહીંના ખેડૂતોનો વિશ્વાસઘાત કરીને ભારતીય જનતા પાર્ટીની લાલચ આવીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા જેનાથી જે પેટા ચૂંટણી આવી છે ત્યારે આ ગુજરાતના યુવાનોનો અવાજ અમારા સૌના માર્ગદર્શન અમને આમ આદમી પાર્ટીના જુજારુ નેતા એવા ગોપાલભાઈ ઇટાલિયાને આ પેટા ચૂંટણીમાં ઉમેદવાર તરીકે આમ આદમી પાર્ટીએ જાહેર કર્યા છે તેની શરૂઆત આજે આ અમારું પ્રથમ કાર્યાલય કાર્યકરોનું સંમેલન હતું ત્યારે અમને વિસાવધરની જનતાને અમે અપીલ કરવા માટે આવ્યા છે કે ગોપાલભાઈ ઇટાલિયાને એક તક આપે અને તમારો જે સ્વાભિમાનની વાત છે ખેડૂતોના સ્વાભિમાનની વાત છે એ ગોપાલભાઈ પર ચોક્કસ ભરોસો કરે અને વિસાવધરમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે ગોપાલભાઈને જીતાડવા માટે આજે ગુજરાતના તમામ વિસ્તારોમાંથી કંઈ કાર્યકરોની અહીંયા સારું સંમેલન હતું અને આવનારા દિવસોમાં અમે તમામ લોકો

વિસાવદર અને ભેસાની જનતા પૂરો ભરોસો ખૂબ છે એમને પૂરો ભરોસો છે